સ્વાગત છે આપનું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના જામ્બુવા BSUP આવાસના મકાનની છતના પોપડા તૂટીને વૃદ્ધા ઉપર પડતા વૃદ્ધાનું મોત નીપજ્યું હતું. ત્યારે BSUP આવાસના રહીશો અને કોંગ્રેસે પાલિકા ખાતે સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો હતો. વડોદરા શહેરમાં Jambuwa BSUP આવાસના મકાનમાં રહેતા જનાબેન કદમ ઉપર મકાનની છતના પોપડા તૂટી પડતા તેમને ઈજા પહોંચી હતી. બનાવને પગલે આવાસ યોજનાના લોકો ભેગા થઈ ગયા હતા. ઈજાગ્રસ્તને સારવાર માટે સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જ્યાં ઈજાગ્રસ્ત વૃદ્ધાનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે તાજેતરમાં તારીખ ત્રીસમી જૂનના રોજ હરણી આવાસ યોજનાના મકાનમાં રહેતા નયનાબેન જાદવ બાલ્કનીમાં ઊભા હતા, ત્યારે બાલ્કની તૂટી પડતા તેમને સારવાર માટે સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. ત્યારે BSUP મકાનમાં છત ધરાશાયી થતા વૃદ્ધાના મોતને લઈને બીએસયુપીના રહીશોનો મોરચો પાલિકા ખાતે પહોંચ્યો હતો. રહીશોએ પાલિકા ખાતે સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો હતો. પાલિકા દ્વારા અગાઉ તમામને મકાન ખાલી કરવા નોટિસ આપી હતી, જો કે વૈકલ્પિક વ્યવસ્થા ન થતા સ્થાનિક રહીશો રોષે ભરાયા છે.
भाई ना दूसरा मकान दे, हमारे मकान तकलीफ है कि हमारे को दूसरा घर देना तो घर दो तोड़ के ना हमारे को घर दूसरा हमारे को दो, हमारे को नहीं करना नहीं। यहाँ से कहता लाइटा खाली कर दो, लाइटा कहता मैं जाएंगे कि हम लोग हमारे छोटा बच्चा मासी रात को गिरे तो मासी हमारा दब गए, मासी मरी गया। अब तेरह बरस से हम लोग रह रहेंगे वहाँ से घर तोड़ के हमको यहाँ दे। अब यहाँ से कहता तुम लोग जाता रहो जाता रहो तो हम जाएंगे कहाँ? तो दस बरस से तपास करते हैं कहता फिर क्या करेंगे हम लोग का? अभी लाइटा काटने का कहता लाइटा काट जाएंगे तो फिर हमारे बच्चे अंधेरे में रहेंगे तो कहाँ जाएंगे? लाइटा काट जाएंगे तो तुम ये लोग का।
દસ વર્ષથી તપાસ તપાસ કરે છે, હજી એમની તપાસ પતી નથી. તપાસ કરતા કરતા કેટલી પબ્લિક મરી જશે, પછી શું મકાનના ફાયદા મરી ગયા પછી? બરોબર, એટલે જેમ બને એમ જલ્દી. આ ચોમાસું છે, બહાર ચાલીસ ચાલીસ હજાર ડિપોઝિટ માંગે છે, પાંચ પાંચ દસ દસ હજાર ભાડા માંગે છે. તમે ક્યાં જઈએ? અને મકાન મળતા જ નથી, એટલી ડિપોઝિટ લેતાય મકાન નથી આપતા લોકો. ફેમિલી જોઈને
આજુ તો કમિશનર સાહેબ એવું જ કહી રહેલા છે કે આજુ અમે તપાસ કરશું તારે કઈ કરશું, બરાબર છે. આજુ એમની તપાસ જ પૂરે, માણસો અડધા પૂરા થઈ રહેશે, મરી રહેશે, તારે આ સરકાર કઈ કરશે અમારા માટે. જાંબામાં અડધી પબ્લિક પૂરી થઈ રહેશે તારે સરકાર કઈ કરશે અમારા માટે. અમારી એ જ માંગણી છે કે અમને બીજી જગ્યાએ મકાનો આલો, બસ, અમારે બીજું કઈ જોઈતું નહીં.
BSUP આવાસના રહીશો સાથે કોંગ્રેસના નેતાઓ પણ જોડાયા હતા. કોંગ્રેસના નેતાઓએ પાલિકાના અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
અમે આમાં કાયદાકીય પણ જવાના છે, આમાં હાઈકોર્ટમાં પીઆઈએલ પણ કરીશું, કારણ કે આજે લોકોના જીવન મરણનો પ્રશ્ન છે અને ભાજપના ભ્રષ્ટાચારના પાપે આવા મકાનો બન્યા જે મકાન દસથી બાર વર્ષમાં ધરાશાયી થઈ જાય અને કોર્પોરેશને નિર્ભયતાની નોટિસ આપવી પડે.
સરકારના મકાનો એવા હોવા જોઈએ કે તમે જુઓ, મહારાજા સયાજીરાવ ગાયકવાડનો બિલ્ડિંગ છે. આ વડોદરા શહેરમાં મહારાજાના સમયના બિલ્ડિંગ આજે પણ ખડે પગ આમ બિલ્ડિંગો ઊભા છે. કેમ આ મકા આ બિલ્ડિંગોને કંઈ નુકસાન ન થયું? કારણ કે આ મકાનો જે બન્યા જે તે સમયે એ સારી ક્વોલિટીનું મટીરિયલ વાપરીને બન્યા. જે તે સમયે આ બીએસયુપીના જે પણ આવાસના મકાનો બન્યા એમાં ભ્રષ્ટાચાર થયો છે, એમાં લો ક્વોલિટીનું મટીરિયલ વાપરવામાં આવ્યું છે, જેના કારણે આવા બનાવ બન્યા છે. આજે એક નહીં પણ બબ્બે જણનું મૃત્યુ થઈ જાય તો પણ કોર્પોરેશનના સત્તાધીશોના પેટનું પાણી ના લે. કોઈ ભાજપના નેતા પાસે ટાઈમ નથી કે એમને મળવા જાય, કે એમને ત્યાં આંટો મારવા જાય, કે એમના વતી રજૂઆત કરે. પ્રજાના વોટથી ચૂંટાઈ આવ્યા અને પ્રજાના વોટથી ચૂંટાયા પછી આજે અદબ પલાટી મોઢે આંગળી રાખીને બેઠા છે. ગરીબોનો પ્રશ્ન છે. કોંગ્રેસ પાર્ટી હંમેશા ગરીબોની લડાઈ લડે છે. અમે અગાઉ પણ અમારા કોર્પોરેટરોને અમે રજૂઆત કરેલી, આજે અમે રજૂઆત લેખિતમાં આપી છે કે પહેલાં પહેલું તો આ ગરીબો આવો વરસાદના ટાઈમમાં ક્યાં જાય, એટલે અમને વૈકલ્પિક વ્યવસ્થા કરીને આપવી જોઈએ. અને જ્યાં સુધી, કારણ કે તમે વિચાર કરો કે જીબી વાળાએ પણ કનેક્શન કાપી કાઢ્યા, એટલે તમે માનવતા પણ આ લોકોની મરી પરવાડી છે ભાજપની, એવું લાગે છે. ત્યારે આ લોકોને અમારી માંગણી છે કે એમને ન્યાય આપવામાં આવે, વૈકલ્પિક વ્યવસ્થા કરીને આપવામાં આવે. જે કોન્ટ્રાક્ટરે આ બંધ બાંધકામ કરેલું એને બ્લેક લિસ્ટેડ કરીને એની સામે ગુનો દાખલ કરવામાં આવે. અધિકારી કોણ હતા કે જેને ત્યાં સ્થળની તપાસ ના કરી, મટીરિયલ ચેક ના કર્યું, એ અધિકારી જે તે હોય અધિકારીની સામે પગલાં લેવામાં આવે, એ અમારી માંગણી છે.
કોંગ્રેસના કાઉન્સિલર ચંદ્રકાંત શ્રીવાસ્તવે બીએસયુપી આવાસોના રહીશોની માંગ પૂરી નહીં થાય તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે.
અમારી રજૂઆત કરતા તો ગરીબોની વેદના જુઓ તમે. એમને આજે લાગે છે કે આજે મરી જઈશું, કાલે મરી જઈશું, એવું ભય વાતાવરણ છે. કોઈ બી કાયદાનું અમલ કરતા પહેલાં કુદરતના ન્યાયને સિદ્ધાંતને પહેલાં વળગી રહેવું જોઈએ. મોટી મોટી વાતો કરનારી પાર્ટી ગરીબોને ઘર આપીએ છે, ગરીબોને ઘર નથી આપતા, મોતનો કૂવો આપે છે. દસ વર્ષમાં ઘર પડી જાય. તમારા ઘર દર વર્ષ નથી પડતા, મારું નથી પડતું. સર સયાજીરાવ ગાયકવાડે બનાવેલી એકસો આડત્રીસ વર્ષની બિલ્ડિંગ નથી પડતી, પણ ગરીબોના ઘર ચોક્કસ પડી જાય છે. એનો મતલબ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર અને કોન્ટ્રાક્ટરને છાવરવાનું જે કામ કરી રહ્યા છો એ બંધ કરો. આ ગરીબોને જ્યાં સુધી બીજી જગ્યા રહે એને ભાડું આપો, કા વૈકલ્પિક વ્યવસ્થા આપો, અને જે કોન્ટ્રાક્ટર કરીને ગયો છે એના ઉપર ફોજદારી કેસ કરો, પૈસા એની પાસેથી વસૂલ કરો, જે અધિકારીએ મોનિટરિંગ કરી છે એને બી જેલ ભેગા કરો. એવી અમારી માંગ સાથે અમે લડત આપવા નીકળ્યા. નરી આંખે નરી આંખે દેખાતું હોય પછી કમિટી હાની. આપણને નરી આંખે દેખાયું છે કે આ ખાડો છે તો તમે કૂદવાના છો અંદર? કોને બતાડી રહ્યા છો તમે? દિવસે તારા ના દેખાડો. આ ગરીબો માટે ઘર બનાવો, વૈકલ્પિક વ્યવસ્થા બનાવો, એમના રહેવા અને ખાવાની વ્યવસ્થા કરો અને તાત્કાલિક ઘર રિપેર કરો. અને કોઈ વીજળી, પાણીના ડ્રેનેજનું કનેક્શન ના કાપે પણ તાત્કાલિક રિપેર કરો, નહીં તો આંદોલન ચાલુ રહેશે. કોંગ્રેસ પાર્ટી એ સાથે જ ગરીબોની જોડે નીકળી છે.
પાલિકાના વિપક્ષી નેતા અમી રાવતે આગામી દિવસોમાં બીએસયુપી આવાસમાં આવેલ મકાનની છત પડતા વૃદ્ધાના મોતને લઈને સંબંધિત વિભાગના અધિકારીઓ પર કાર્યવાહી નહીં થાય કોંગ્રેસ દ્વારા લડત આપવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
બીએસયુપી અંતર્ગત, નૂર પ્રોજેક્ટ અંતર્ગત લગભગ એકવીસ હજાર આવાસ વડોદરા શહેરમાં બન્યા. યોજના ખૂબ ઉમદા ભાવથી ગરીબોને ઘરનું ઘર મળે એની યોજના હતી, પણ કોર્પોરેશનના ભારતીય જનતા પાર્ટીના શાસનમાં ભરપૂર ભ્રષ્ટાચાર થયા અને એકવીસે એકવીસ હજાર મકાનની હાલત ખૂબ ખરાબ છે. એલોકેશન થયાના પહેલાં જ વર્ષમાં પાણી અંદરથી પડવાની વાતો થઈ. મકાન આપ્યા પહેલાં અમુક જગ્યાએ પ્રોપ્સ મૂકવા પડ્યા. જામ્બુવા ખાતે નવસો ને અઠ્યાવીસ મકાન બનાવવામાં આવ્યા અને લગભગ અઠવાડિયા પહેલાં એ મકાનો જર્જરિત છે, ખાલી કરી દેવાની નોટિસ આપી. બે હજાર ઓગણીસમાં મ્યુનિસિપલ કમિશનર ભાદુએ અહીંયા ચેક કરાવ્યું તો સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ કઢાવ્યા હતા, ત્યારે બી મકાન જર્જરિત હતા. એટલે કે સાત જ વર્ષમાં બનેલા મકાન જર્જરિત થઈ જાય, આવું તો કેવું બાંધકામ? લગભગ બે હજારથી બાવીસો રૂપિયા સ્ક્વેર ફીટના ભાવે બાંધકામ થયેલા મકાનો જો આ રીતના દસ વર્ષમાં ધરાશાયી થઈ જાય, માટીનું મકાન બાંધ્યું હોય તોય ના પડે દસ વર્ષમાં તો. ઇન that case આજે મૃત્યુ થયા છે, કાલે એક બેનનું મૃત્યુ થયું, તેના માટે જવાબદાર કોર્પોરેશનનું ભ્રષ્ટ શાસન અને ઇજારદાર છે. કોર્પોરેશન આના માટે જવાબદાર છે. આજે એમજીવીસીએલના લોકો ત્યાં લાઈન કાપવા ગયા તો ફરી એક જણનો આઘાતથી મૃત્યુ થયું. બે બે જણનો ભોગ લેનારા યોજના, હજી કેટલા મોતની કોર્પોરેશન રાહ જોવે છે ને આ ગરીબો આ ચોમાસામાં જાય તો ક્યાં જાય? એમના માટે વૈકલ્પિક વ્યવસ્થાની માંગણી કરી છે અને આખો ભ્રષ્ટાચારી પ્રોજેક્ટ જે થયો છે એની વિજિલન્સ તપાસ થાય, જવાબદાર કોન્ટ્રાક્ટર, અધિકારીઓ અને કોર્પોરેશનના પદાધિકારીઓ પર કાયદાકીય કાર્યવાહી થાય, એમના રિસ્ક એન્ડ કોસ્ટ પર આ મકાનો ફરી બાંધીને આપે એવી અમારી ડિમાન્ડ છે. કમિટીને લૂલો બચાવ કરીને કમિટીને નીમવાની કોઈ પ્રશ્ન જ નથી. જ્યારે મકાન જર્જરિત થઈ ગયા છે તો ખરાબ ક્વોલિટીના બંધાયા છે, નજર સામે છે. હવે તો ઇજારદારની સામે કાર્યવાહી કરવી જોઈએ અને પાંચ પાંચ વર્ષથી કોર્પોરેશને કાર્યવાહી નથી કરી એ જ સૂચવે છે કે ક્યાંક ઇજારદારોને બચાવી લેવાનો પ્રયત્ન થઈ રહ્યા છે. અને ભ્રષ્ટાચારમાં આખું જે રીતે કાલે બોટકાંડમાં કોર્ટે ઓબ્ઝર્વેશન કર્યું કે આમાં આખી સિસ્ટમ જ કરપ્ટને ફેલ થઈ ગઈ છે, આમાં બી સિસ્ટમમાં આખી કરપ્ટ થયેલી હોય એવું દેખીતું છે.
જો આવી કમિટીની રચના થશે તો કોંગ્રેસ પાર્ટીનો વિરોધ કરશે?
અમે આમાં કોર્ટમાં જવાનો નિશ્ચય કર્યો છે, પીઆઈએલ કરીશું અને કોર્ટના રાહે, કોર્ટના આદેશે જે થશે.
પાલિકામાં અધિકારીઓ બીએસયુપી આવાસોના રહીશો અને કોંગ્રેસની રજૂઆત સાંભળી આગામી સમયમાં તપાસ કરી જરૂરી પગલાં ભરવાની બાંહેધરી આપી છે.
ભાઈ, આ રીતે નહીં થાય, આ રીતે નહીં થાય. નહીં ભાઈ, આપ એક સેકન્ડ વેટ, પ્લીઝ વેટ. એસે આ રીતે નહીં થાય ને. તમે મારે મોં મોં ઉપર
नहीं मैडम, आपने एक एक को दिया है तो मैडम थोड़ा हम लोग भी मांगेंगे ना मैडम, हमको भी जवाब देना है मैडम।
નહીં, દેખીએ, इसमें है એઝ પર રૂલ કાર્યવાહી થશે આમાં. આ પહેલાં તપાસ મને કરવાનું પડશે પહેલાં કે શું થયું છે, રિપેર કરવા જો પાત્ર છે, આ રિપેર થાય, આ જરૂરી છે, તો પછી અમે લોકો ડિસ્કસ કરીને એક તપાસ કરીને રિઝલ્ટ પર આવીશ.
કમિટીની રચના કરવામાં આવશે મેમ?
ના, હવે હવે કરી નથી. આગળ એક વાર ડિસ્કસ કરીને બધા સાથે, ટીમ સાથે, ત્યારે થશે.
કેમેરામેન નવનીત પરમારની સાથે Satyam Navajkar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.